તો ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે કે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે મસ્ત મજાનો વ્લોગ ચાલુ કરી દીધો હોય અને વાગ્યા છે સાડા સાત જેવું મિત્રો. મસ્ત મજાની આજ ઝાકર નહીં પણ ઠાર જેવું મિત્રો વધારે છે, બરાબર. અને તમારા ભાઈને મેં તમને કાલે કીધું એ પ્રમાણે આજે દવા છાંટવાની છે. મસ્ત મજાનો પપ આપણે લઈ લીધો ખંભે. અને મિત્રો તમે બધા કહેતા હતા ને ફાટેલ રોટલે જેવો કોટ હતો, આપણે મસ્ત મજાનો નવો કોટ આપણે લઈ લીધો હોય તો ન્યૂ એડ કરી નાખ્યો હોય તો બધા કોમેન્ટમાં બધા લખી દો ન્યૂ એડ, બરાબર. તો મસ્ત મજાનો આપણે હારી પેટો નાસ્તો પેલા કરી નાખીએ, પછી આપણે થોડું ઘણું આપણે કામ છે, બરાબર, એ પછી કરવાનું અને પછી આપણે દવાના પપ છાંટવાની બધી પ્રક્રિયા કરવાની છે. અને ફટાફટ આપણે ચાર્જિંગ ફૂલ કરી દીધા, કેમ કે બે પપ આપણે છાંટવાના છે. અને ભાઈ કઈ દવા લઈ આવ્યા છે કે જુનાગઢથી એ બધાને તમને બધાને કહેવાનું, કેમ કે મોટો વ્લોગ આપણે બનાવ્યો નતો, શોર્ટ વિડીયો બનાવ્યો હતો. તો ફટાફટ આપણે દવાનો બધો પ્રોગ્રામ કરવાનો છે. કઈ કઈ દવા છે ને મસ્ત મજાના મિત્રો વિડીયોની અંદર કન્ટિન્યુ જોઈ રાખો, તમને પણ મજા આવે જોવાની. મિત્રો બધાને ગુડ મોર્નિંગ, કેમ કે અત્યારે ભાઈ અગિયાર તો વાગ્યા છે, કેમ કે ગુડ મોર્નિંગ તો બધાને કહી દીધું છે. અને હું ને સુનિલભાઈ અત્યારે મિત્રો દવા છાંટવાનો પ્રોગ્રામ મનાવી રહ્યા છીએ. અડધી દવા મિત્રો કઈ દસ છાંટી દીધી ને મિત્રો દવાનું આપણે નિર્માણ કરવાનું બાકી છે અને એડવર્ટાઈઝ થોડીક કરવાની બાકી છે. તો એડવર્ટાઈઝ પહેલાં કર્યા વગર તો પહેલાં મારી વાત તમે બધા સાંભળી લો, કેમ કે ભાઈ અત્યારે દવા ખાવાનું કેમ કે એટલું બધું કામ આપણે જોરથી હાલી રહ્યું છે ને, એટલે આપણો લોગ આપણે સવારમાં વહેલો બનાવ્યો નહોતો, કેમ કે ઉઠીને આપણે સીધો બનાવ્યો. અત્યારે મોબાઈલમાં સો ટકા બેટરી થઈ ગઈ ને મોબાઈલ સીધો કાઢી આવ્યો છે, બરોબર. અને ભાઈ દવાનો આપણે બે દવા આપણે ડબલા લઈ આવ્યા છે, કેમ કે ચાર લીટર દવા છે, કેમ કે સાઠ સિત્તેર સાઠ પપની દવા છે મિત્રો. સિત્તેર પપ નાખે દસ પાંચ થોડોક વધી જાય છે મારા ફાકા, એટલે ભાઈ સાઠ પપની દવા લઈ આવ્યા છે ને સાલી પપ જેટલા આમાં ઘરની ટુડેરમાં છાંટવાનો અને ભાગ્યવાળી પપમાં આપણે એક બી આયરું છે એટલે વીસ પપમાં તો થોડુંક થઈ જાય, એક બે પપનો આપણે આ એડજસ્ટ કરી નાખશું, બરાબર. અને હું અત્યારે સુનિલભાઈ દવા છાંટવાનો પ્રોગ્રામ બને હાઈન સુધી અમારે દવા છાંટવાની છે અને મસ્ત મજાનો આપણે દવાના ડબલા છે, બરાબર. કેવા દવા ડબલા છે તમને બધા જોયા નહીં હોય તો આપણે બતાવી દો, વિડીયો કન્ટિન્યુ બન્યા રાખો. અને આપણે આમાં એકવાર ખાતર અને બે વાર પાણી આપણે પાયું છે, કેમ કે માંડવી નીકળી ગઈ પછી. અને પછી આમાં પહેલો ડોઝ આપણે મારીએ છીએ તુવેરમાં, કેમ કે તુવેરમાં તો ફાલ ફૂલની દવા આપણે મારી છે, ઈરની દવાનું નિર્માણ કરવાનું છે. થોડી બધી એડવર્ટાઈઝ કરી નાખીએ, તમને બધાને માહિતી મળીએ કે ખેડૂત ભાઈ કે આવી રીતની તમે દવા છાંટો તો આપણે કરી નાખીએ. મિત્રો આપણે આવી ગયા છે અડધી, કેમ કે આપણે અડધો કેમ કે કુવાની આપણે થઈ ગયું છે, કેમ કે અડધું તો મિત્રો કયું થઈ ગયું હતું, બરાબર. અને આપણે હવે આ બાજુથી કેમ કે દવા બાર પપ જેટલું આવી છે એટલે પછી આપણે ટોકા ટોકા બટકા કેમ કે વધશે. અને આપણે તો શરૂ કરી દીધું કેમ કે પપ ભરવાનું, કેમ કે સુનિલભાઈ અત્યારે ભરે છે અને આપણે ઘડીક વાર પોરો બોરો ખાઈ નાખીએ અને મસ્ત મજાની આપણે દવા છાંટવાનો એટલો બધો પ્રોગ્રામ કરતો ને એની વાત કરું. એટલે પહેલાં તમને બધાને દવા બતાડતો કયું ન તમને દવા કઈ છે, કપા છે, આ બધું બતાડવા. તમે બધા દવાનું કહેતા હતા ને, દવા આપણે આપણે જુનાગઢથી આપણે લઈ આવ્યા હતા કાલ, બરાબર. અને આ દવાનું નામ છે અમી ફોલ્ટ પસ છે, બરાબર. અને અત્યારે તમે જુઓ ને ફાલ ફૂલનું બધું એમ કે તમે જોવો ને તો મસ્ત મજાની દવા છાંટવાની છે, આ ટુડેરની અંદર દવા છાંટવાની છે, બરાબર. તો પપૈયા આપણે કાયદેસર ભરી લીધા છે અને આ આપણે છે ને કાળા કલરની દવા છે, આમાં કાળા કલરનું બધું નીકળે, બરાબર. આ છે આપણે શીર સોરી છે, કેમ કે બહુ આપણે ઇંગ્લિશ નથી આવડતું, બરાબર. પાંચસો પાંચ આપણે દવા ઈરની સ્પેશિયલ દવા, કેમ કે ગમે એમ આપણે મકાઈનું હોય, ગમે એવું કેમ કે ન એવી ગીર ગમે એવી ઈર હોય ને એ આપણે દવાનું આપણે પ્રાઇસની વાત આપણે કરીએ ને તો ભાઈ આમાં બારસો તેરસો રૂપિયાનો મિત્રો આ લીટર આવે છે, બરાબર. કેમ કે ભાઈ આનું કાંઈ આપણે બહુ પ્રાઇસની ખબર નથી, બિલ આવે તો આપણે ખબર પડે. અને આ બહુ મિત્રો મિત્રો મોંઘી દવા જુનાગઢથી આપણે લીધી દવા, બરાબર. અને આની મિત્રો પ્રાઇસ પ્રાઇસ તો બહુ થોડીક મોંઘી છે, બરાબર? કેમ કે આ દવાના માટે ઈરની એના બેસ્ટ બેસ્ટ દવા કેમ કે મિત્રો કહેવામાં આવે છે. એ ભાઈ એમ કહેતા હતા કે આ દવા છે ને તમે માચ છાંટશો ને એટલે એ કે હોય જાય ઈર. અને મિત્રો આપણે સ્પેશિયલ આપણે બે ડબલા લઈ આવ્યા છે, બરાબર? અને આ બે ડબલા મિત્રો કેમ કે આપણે છાંટવાના છીએ, કાંઈ ના ઘટે. મિત્રો તમને બધાને ટુડેર દેખાતી છે મિત્રો, આ ટુડેર છે કે કેમ કે તમે દેખાવ ને એવડે એવડે મિત્રો ટુડેર છે, તમે જોયું હશે, બરાબર? અને મિત્રો આમાં તમે જોવો ને તો ઈરનો અટક મિત્રો તમે જોવો ને તો ટીંદા ટીંદા તમે કરી નાખી છે, બરાબર? ઈરનો અટક એટલો બધો વધી ગયો હતો ને આપણે ટુડેરને દવા છાંટવી પડી. તો સુનિલભાઈ અત્યારે જાય છે અને અમે બે ફટાફટ જવાના છે જમવા માટે. મિત્રો આપણે જમતા આવ્યા અને મિત્રો ભૂખ લાગી છે ને એની વાત કરો માને મિત્રો ટુડેર આવે બાજુ મોટી મોટી આવી ગઈ ને તો મિત્રો આપણે એક હારમાં આપણે એક પપ હવે ઓલી મોટી ટુડેરમાં હાવ સાઈડ છે, બરાબર? આમાં તો કેમ કે નોર્મલ આપણે આશા પાત્રે દવા છાંટી દે એટલે વાંધો નહીં. બાકી કેમ કે ટુડેરામાં છે ને મિત્રો ફરતી કર બે કર દવા મારો ને એટલે મિત્રો ટુડેર થાય ગાંડી મિત્રો. કેમ કે આમાં ખાતર આપણે નાખ્યું હતું, એનપીકે નાખ્યું હતું બારસો સાડા બારસો નહીં તો તેરસો રૂપિયાની મિત્રો ઠેલી આવી, તેરસો સાડા તેરસો રૂપિયાની ઠેલી આવી હતી. અને જુનાગઢ આપણે ખાતર મૂક્યું તો અહીંયા કે મિત્રો ખાતર નથી, ડીએપીના મિત્રો અત્યારે સ્ટોક થઈ ગયો છે. એટલે ભાઈ આ ટુડેર છે ને એક નંબર મિત્રો સારી છે કે નહીં એકવાર કોમેન્ટ કરીને કહેજો મિત્રો. ફલ ફૂલે મસ્તીના છે, એક નંબર મિત્રો, કાંઈ ઘટે નહીં મિત્રો. મને તો સારામાં સારી મિત્રો ટુડેર લાગે છે, તમને કેવી લાગે એકવાર કોમેન્ટ કરીને કહીજો, કેમ કે ઘણા લોકોને ગમતી ને પણ ઘણાને ગમતી હોય. મિત્રો આપણે આપણે બે ડબલા હતા ને એ આપણે કાયદેસર દવાના પૂરા થઈ ગયા અને અત્યારે જો પાણી પીવા માટે આપણે સ્ટોપ કરી દીધો હોય. અને મિત્રો આપણે ટૂંકા બાજુનો ઉત્તર શાહિયામાં પૂકી ગયા અને મિત્રો આ બે ડબલા હજી છે અડધા ભર્યા એટલે ભાગ્યવાળી વધે એમાં થોડુંક છાંટવાનું છે આપણે, કેમ કે સાઠ પપની મિત્રો દવા લીધી હતી ને ચાલીસ પપ આપણામાં થાય છે અને વીસ પપમાં એમાં થાય, કેમ કે એક આયરું છે એટલે એક પપને આપણે એડજસ્ટ કરી લેવાનું છે, થોડી ઘણી ઓછી નાખશું છેલ્લે વિસરણ થાય ને એ પણ આપણે એક કરવું, કેમ કે વીસ પપની કાયદેસર દવા આપણે જોઈએ, કેમ કે એક આયરમાં એક પપ મિત્રો ટુડારી એવી છે ને એ પ્રમાણે આપણે દવા છાંટવી પડે, નકર ના છાંટી કેમ કે આ બે ડબલા તો કાયદેસર પૂરા થઈ ગયા, કેમ કે આ ત્રીસ પપના હતા ને ત્રીસ પપના ઓલા બે ડબલા એટલે સાઠ પપ થાય ને ચાલીસ પપની એમાંથી દવા થોડીક કાઢવાની છે, બરાબર? એટલે અટાણે થોડાક પપ આવી છે પાંચ છ પપ જેટલા ને બીજા બધા પપોમાં જ છાંટવાના છે. પછી આગળ તમે તમારે અબાવનો ભાઈ તમારો ભાઈ જવાનું છે એ ખેતરમાં અને બેરલ બેરલ કમ્પ્લીટ બધું ભરી લેવાનું છે. આ બરાબર તમે જોવો ને તો મસ્ત મજાની ટુડેર થઈ ગઈ અને આપણે ઉત્તર સાહિયા ઓલી બાજુ હોઈ ગયા તો લીમડો દેખાય ને એ બાજુ હોઈ ગયા. તો ફટાફટ આપણે છાંટી દઈએ પાણી બાણીને મસ્ત મજાનું પી લઈએ, કેમ કે આપણે બે વાગે મિત્રો એક ધારા એટલે દોઢ કલાક એક એક ધારે આપણે દવા છાંટી એટલે પાણી બાણી તો પીવું જોઈએ. એક પપ જેટલું આપણે વધ્યું છે તો બરાબર તો સુનિલને એકલો છાંટવા અને આપણે તમારા ભાઈ લબાસા ભરીને ભાગી ગયો છે ઘરે જવા માટે, કેમ કે ભાઈ આ કુંડોનો મૂકી દઈએ અને જામફળ આપણે જે એક બે ખાધા હતા બરાબર, એટલે સીધા આપણે જવાનું છે, કેમ કે ભાગ્યવાળા બીજા ઓલું ખેતર છે ત્યાં જઈએ અને વીસ પપ આપણે એક વી પપ છાંટવાના છે બરાબર. તો ફટાફટ આપણે ત્યાં નીકળીએ અને સુનિલ આવે એટલે ફટાફટ બેરલ બેરલ બધું બધું ભરી લઈએ. આપણે આવી ગયા અને સુનિલભાઈ અત્યારે એક પપ એટલે છાંટીને આવી ગયા અને આપણે જવાનું છે બેરલ ભરવા માટે, તો ફટાફટી બેરલ ભરી નાખીએ. પછી તમને બધાને ટુડેર દેખાડું, કેમ કે બે પાણી કમ્પ્લીટ મિત્રો પી ગયા હતા બરાબર. અને ભાઈ ટુડેર જોઈએ ને તો મિત્રો અત્યારે ભાઈ ગારો છે જશે હાલો તો ગારામાં આપણે દવા છાંટી ભેજવાળી ટુડેર હોય ને એમ કે દવા કેમ કે હારામાં હારી લાગે સુનિલભાઈ, બરાબર ને?
ફાઇનલી આપણે મિત્રો આપણે બરલ કમ્પ્લીટ કરી લીધો, ભરી લીધો ને બીજા પપે આપણે કેમ કે નહીં પેલો પપ બરાબર છોટે આપણે કેમ કે ખોટું ના બોલાય, પેલો પપ આપણે શરૂ કરવાનો હોય ને એક વાયરમાં આપણે એક પપ મિત્રો મૂકવાનો હોય બરાબર. અને મિત્રો આ છે આપણી ટુડાર, અને કેમ કે એક આયરમાં એક પપ થતો મિત્રો ટુડારને હેર લાંબી છે, તમને બધાને ખબર જ હશે. હું દેખાતો તો ને એવડી રીતે બે પાણી મિત્રો કમ્પ્લીટ પી ગયા છે. અને ફટાફટ દવાનું આપણે રિઝલ્ટ આમાં કેમ કે લેવાનું છે, કેમ કે જોરદાર રીતે લેવાનું. અમે સુનિલભાઈ તૈયાર થઈ ગયા છીએ તો આપણે પપ ચડાવી દઈએ અને એનું પપ તો બેરલ ઉપર મૂકી દીધો. તો ફટાફટ રોડને કાંઠે બધા માણસો જોતા જાય કે વ્લોગ બ્લોગ બનાવે ને બધું એવું બધું હાલે છે, તો ફટાફટ દવા છાંટી દઈએ. ચાલો મિત્રો અત્યારે આપણે વાગ્યા છે સાડા પાંચ જેવું, આપણા મિત્રો મસ્ત મજાની દવા પણ છાંટી દીધી હતી. અને સુનિલને જવાનું હતું કેમ કે ભજીયાનો પ્રોગ્રામ હતો બરાબર. અને મને મારા પ્રતાપ હોવા અત્યારે જો સાનો કોટો ચડાવી રહ્યા છે બરાબર.
ચા પી છે. હા
અને તુડેરમાં પાણી વાળા ત્યાં આપણે સાનો કોટો ચડાવ્યો હતો, કેમ કે વરા દોઢ વરા જેવું થઈ ગયું કે પ્રતાપ ફુવા
હા, આજ બસ હારે ચા પીધો અત્યારે પાછળ ચા અત્યારે બેહીને કોશિશ કરી.
હાઈ રે સા પીધો છે બરાબર. અત્યારે ગરમા ગરમ મિત્રો કાંઈ ઘટે નહીં બરાબર. અને ટુડેરની પોરાટ ઠંડી હતી તો અહીંયા આપણે સાનો કોટો ચડાવ્યો હતો મિત્રો. હવે નાસ્તો પાણી તો એ કર્યો હતો. આગલા વ્લોગ ના જોઈ તો જોતા જો, કેમ કે ટુડેરને આપણે વરસ દિવસ માટે થઈ ગયું છે બરાબર. એ વ્લોગ જોઈએ તો હમણાં ચા પીએ કરીને ગરમે ગરમ પછી બધાની મિત્રો હાઈન પડી ગઈ ને આ મિત્રો આપણે સાઈડમાં પડી માંડવી છે બરાબર. એવું બધું મિત્રો કામ હાલે રાખે, સા પેલા પહેરવા ઠરી જાય. હાલો મિત્રો આપણે વાત કરવાની તો કાનભાઈ પાસે પૂકી ગયા ને મિત્રો જીરાની ખેતી એને કરી ગયેલી છે બરાબર. અને ભાગ્ય ખાવ તો કપા હતો બરાબર. તમે બધા જોયો જ હશો કેમ કે વ્લોગમાં તો કેમ કે કન્ટિન્યુ જઈ જોતા છે એને બધાને ખબર છે. અને મિત્રો એને જીરું વાવી દેલું છે અને પાણી અત્યારે શરૂ કરી દેવાનું છે. અને મિત્રો રાત પાણી પાણી વારવાના છે. તો ભાઈ અત્યારે તો લાઇટ વહી ગઈ છે તો ધોરીઓ હમણાં બેસી ગયા છે બરાબર. અને જો આ બાજુનું જીરાનું જો પાણીમાં આ બધું પી ગયું છે ને મસ્ત મજાનું એના ભાઈ થઈ ગયું છે. તો મિત્રો આપણે આજના વિડીયોને અહીંયા પૂરો કરીને મળશું કાલના વ્લોગ સાથે. તો બધાને રામે રામ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું મિત્રો એક અનોખા વ્લોગ સાથે. તો બધાને રામે રામ.